નમસ્કાર, ઇન્ડિયા વોઇસના મંચ ઉપર હું છું આપની સાથે પ્રેમ ચૌબે. વાત કરીશું મહાકુંભના પ્રવાસની. રાજકોટના મેયર અત્યારે મહાકુંભના પ્રવાસે છે અને મહાકુંભના પ્રવાસ હવે વિવાદાસ્પદ રૂપ લઈ રહ્યું છે, ત્યારે આપણી સાથે ઓપોઝિશન લીડર વસરામભાઈ સાગઠિયા જોડાયા છે. વસરામભાઈ, આપનું સ્વાગત છે ઇન્ડિયા વોઇસ પર.
Thank you.
Vasrambhai, શું કહેવા માંગશો મેયરના મહાકુંભના પ્રવાસને લઈને?
હાજી, બોલો. મહાકુંભના પ્રવાસમાં જાય, સ્નાન કરે, સારી વાત. હિન્દુ ધર્મમાં, ધર્મ ગ્રંથોમાં દર્શાવ્યા પડે, જાય, એને હું આવકારું છું. પણ હિન્દુ ધર્મમાં ક્યાંય એવું નથી લખ્યું કે ગામના પૈસે યાત્રા કરો. યાત્રા કોઈ ગામના પૈસે કરાય નહીં. અને આ પૈસો તો પંચનો છે, સમાજનો છે, આખા રાજકોટને પ્રજાના પરસેવાની કમાણીના પૈસાથી રાજકોટના મેયર જો જતા હોય એ વ્યાજબી નથી મારી દ્રષ્ટિએ. એક બીજું, ત્યાં જાય છે એની હારે વાંધો નથી. ગાડી લઈ જાય છે 2 રૂપિયા કિલોમીટર. તમે નક્કી કરો કે ઇનોવા ક્રિસ્ટા એસી ગાડી જ્યારે તમે ભાડે બાંધો તો 25 થી 30 રૂપિયાની વચ્ચે ભાડું લે છે કાયમ. રાજકોટથી 2366 કિલોમીટર, 67 કિલોમીટર છે. તેની તમે આવક કરો તો રાજકોટના એક 10 કિલોમીટર એક લીટરની એવરેજ આપે ગાડી. 2766 ગુણા 2 કરો એટલે ડબલ થઈ ગયા, એટલે સમજી લો 3500 ની ઉપર અબાવ તમારે ટ્રાવેલિંગ થયું. 10 રૂપિયા ડીઝલના કોર્પોરેશનના માથે આવે, ડ્રાઈવરના 15,000, 10 દિવસના ડ્રાઈવરનું 60, 50થી 60,000 રૂપિયા પગાર હોય, કાયમી ડ્રાઈવર છે એટલે 15,000 રૂપિયા ડ્રાઈવરનો પગાર ગણો. 74,832 પેલા થાય છે, 15,000 ડ્રાઈવરના થાય છે. અને જ્યારે ગાડી 4,000 કિલોમીટરથી આવે એટલે એને કમ્પલસરી એને સર્વિસમાં દેવી પડે. ગાડી સારી ક્વોલિટીની ગાડી છે એટલે 20,000 થી નીચે સર્વિસ થાય નહીં. એમાં એ લોકો 3667 68 રૂપિયા આપશે કોર્પોરેશન, 2 રૂપિયા ભાવ હોય.
બાકીના 1,06,332 રૂપિયા કોર્પોરેશનના ખિસ્સામાંથી, રાજકોટની પ્રજાના ખિસ્સામાંથી જાય છે. એ કેટલા અંશે વ્યાજબી છે? એક મુદ્દો.
વશરામભાઈ, સવાલ અહીંયા એ થાય કે પ્રવાસ કરવો એ સારી વાત છે, પ્રવાસ કરવો જોઈએ, સાથે જ મહાકુંભમાં જવું જોઈએ, આસ્થાની ડૂબકી પણ લગાડવી જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ પહોંચ્યા હતા, કરોડો સંખ્યામાં ભક્તો પણ ત્યાં પહોંચી રહ્યા છે. સવાલ અહીંયા થાય કે રાજકોટના મેયર પ્રવાસે ગયા છે, વાત એ નથી, વાત અહીંયા એ છે કે શું રાજકોટના પ્રજાના પૈસે પ્રવાસ એ કેટલું યોગ્ય?
મેં આપને એ જ કહ્યું કે હિન્દુ ધર્મમાં કોઈ પણ જગ્યાએ એવું નથી લખ્યું કે પ્રજાના પૈસે અથવા કોઈના લઈને પૈસા ઉછી ના જાઓ. ધર્મમાં એવું સ્પષ્ટ ઉલ્લેખ છે કે જ્યારે કોઈ જાત્રા કરવી હોય તો માણસે પોતે કમાયેલા પૈસા લઈ જાત્રા કરવી જોઈએ, તો જ જાત્રા પહોંચે. આવું હિન્દુ ધર્મમાં બધા સંતો મહંતો કહેતા હોય છે અને મેં 10 વાર સાંભળ્યું છે. મોરારી બાપુની કથામાં જયારે 11મા ધોરણમાં ભણતો ત્યારે બોટાદ તાલુકામાં કથા હતી, તેનો હું સેવક હતો એટલે મને ખબર છે. અને ત્યારે પણ એ ભાષણ ત્યારે મેં સાંભળ્યું છે. રાજકોટમાં 2 વાર કથા કરી ત્યારે પણ આ મોરારી બાપુના શબ્દો મેં સાંભળ્યા. તેનો અર્થ એ છે કે કોઈ પણ હિન્દુએ જ્યારે ધર્મ સ્થળે જવું હોય તો પોતાના પૈસે જવું જોઈએ. આ મારી સીધી વાત છે, હિન્દુ ધર્મની સીધી વાત છે. તો રાજકોટની પ્રજાના પૈસે રાજકોટના મેયરને આવી જાત્રાઓ કરવી જોઈએ નહીં. મારી દ્રષ્ટિએ એટલા માટે જાત્રા કરી રહ્યા છે કે રાજકોટમાં ટીઆરપી
પણ વશરામભાઈ, સવાલ અહીંયા એ પણ ઉભો થાય છે કે શું મેયર છો એટલે પદનો ઉપયોગ કરી અને સરકારી ગાડી લઈને જવાનું? આમ જનતા જ્યારે જાય છે અત્યારે, અત્યારની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો 300 કિલોમીટર સુધીનું ટ્રાફિક જામના દ્રશ્યો ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યા છે અને પોલીસ ત્યાંથી પરત કરી રહી છે, કારણ કે ભીડ એટલું છે, ટ્રાફિક એટલી છે, સમસ્યાઓ એટલી ઊભી થઈ રહી છે, લોકોને ખાવા પીવાની તકલીફ પડી રહી છે, રસ્તા વચ્ચે તે લોકોને પેટ્રોલ પાણીના પ્રોબ્લેમ્સ ઉભા થઈ રહ્યા છે. સવાલ અહીંયા એ થાય કે શું આપ મેયર પદનો ઉપયોગ કરી રહ્યા છો, સરકારી ગાડીનો ઉપયોગ કરી રહ્યા છો અને એટલા માટે ત્યાં જઈ રહ્યા છો કે આપના પદનો ઉપયોગ થઈ શકે, આપને વીઆઈપી ટ્રીટમેન્ટ મળી શકે?
પદનો ઉપયોગ નહીં, પદનો દુરુપયોગ કરી રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાની ગાડીમાં જ્યારે પ્રવાસ થાય છે, ગાડી ત્યાં જઈ મને બોલતા પણ શરમ લાગે છે. બહેનોના કપડાઓ કે જે કોર્પોરેશનની ગાડી ઉપર સુકવાઈ રહ્યા છે, ત્યાંથી વિડીયો મને મારા મિત્રોએ મોકલ્યા હતા, જે આપણા ગુજરાતના હતા એને મને મોકલ્યા હતા અને મેં વિડીયો સહિતના કાલે ફોટા વિડીયો બધું વાયરલ કર્યું છે. આમાં કોર્પોરેશને બનાવેલા, ભાજપે બનાવેલા નિયમ મુજબ કોર્પોરેશનના કોઈ પણ પદાધિકારીને આઉટ ઓફ સ્ટેટ જવું હોય તો એના કોર્પોરેશનના કમિશનરની પરમિશન લેવી પડે. પરમિશન લીધા પછી બહાર નીકળી શકાય, એમનામ નીકળી શકાતું નથી. કાલે જાણવા મળ્યા મુજબ કમિશનરની પરમિશનની અરજી આપેલી. તો મેયર છે કમિશનરના બોસ છે, કમિશનર એનો સેક્રેટરી છે, એટલે જ્યારે બોસ કહેતા હોય સેક્રેટરી ના પાડી શકે નહીં, એટલે એને જૂની તારીખમાં કદાચ સહી કરી હોય અથવા જે કર્યું હોય, કાલે જ્યારે બહાર આવ્યું ત્યાર પછી એ લોકોએ પરમિશન લીધી હશે એવું મારું માનવું છે. અને કદાચ પેલા લીધી, ઓકે, I agree, પણ પેલા પરમિશન લીધી તોય તે કોર્પોરેશનની ગાડી લઈને કુંભમાં શા માટે, કેમ પોતાના ખર્ચે નથી જતા? અથવા કોર્પોરેશન એવું કેવું છે,
સવાલ વસરામભાઈ એ જ ઉભો થાય છે, સવાલ એ જ ઉભો થાય છે અહીંયા કે લોકો પોતાની ગાડીઓ લઈને જાય છે, પ્રાઇવેટ ગાડીઓ લઈને જાય છે, ભાડે ગાડી કરીને જાય છે. ઘણા લોકો એવા અધિકારીઓ હોય છે જે સરકારી નોકરી કરતા હોય છે, સરકારી ગાડી પણ તેમને મળી હોય છે, પરંતુ તે લોકો તો આવો ઉપયોગ નથી કરતા અથવા ઉપયોગ કરતા હોય તો આવા જે દ્રશ્યો સામે આવે છે તે સવાલ ચોક્કસથી ઉભો કરે છે. પ્રજા જે છે, રાજકોટની પ્રજા, તેમના મનમાં ચોક્કસથી પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે કે પ્રજાના પૈસે કેવી રીતે આ ચલાવી લેવામાં આવે. પ્રજાના પૈસાની વાત વસરામભાઈ એટલા માટે અમે કરી રહ્યા છીએ કારણ કે મહાનગરપાલિકાની વાત કરવામાં આવે તો 10 વર્ષ પહેલા જે ઠરાવ હતો કે 2 રૂપિયા પર કિલોમીટર, આપને લાગે છે અત્યારે જે કિલોમીટર પ્રમાણેના ભાવ ચાલી રહ્યા છે, ઇનોવા તેમની ગાડી છે, 2 રૂપિયા પર કિલોમીટર કેવી રીતે ગણી શકાય? અને જો 2 રૂપિયા કિલોમીટર આપણે ગણીએ તો પ્રજાનો પૈસો ઉપરથી વપરાતો હશે એ તો સ્વાભાવિક છે.
એ તો મેં આપને હિસાબ કરો, 1,06,236 રૂપિયા કાયદેસર હિસાબ મુજબ એને દેવા પડે છે. એ પ્રજાના પૈસા છે, એમાં કોઈ દી થાય નહીં. એક બીજું, જ્યારે રાજકોટના મેયર અહીંથી બધા કહે છે કુંભમાં આપણે નાહી તો કરેલા પાપ ધોવાઈ જાય. મારું માનવા મુજબ રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં ઓન પેપર 29 લોકોના મૃત્યુ છે, જ્યારે ઓફ રેકોર્ડ કોઈ રેકોર્ડ મળેલ નથી, પણ 29 લોકોના જે,
અને એ વખતે તો લોકો જવાબ આપવા પણ તૈયાર નહોતા. ઘણા એવા દ્રશ્યો સામે આવ્યા કે જયારે આને લઈને સવાલ ઉભા કર્યા ત્યારે કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં નહોતો આવતો, ક્યાંક ને ક્યાંક પીછેહટ કરવામાં આવતું હતું, મોં છુપાવવામાં આવતું હતું અને સવાલોના જવાબ આડાઅવળા કરવામાં આવતા હતા. એવું નથી લાગતું કે પોતાની જવાબદારીમાં આવતી વસ્તુઓને છુપાવવા માટેની આ પ્રકારની કામગીરી ત્યાં કરવામાં આવી રહી છે?
હું આપને ત્યાં જ લઈ જાઉં છું કે રાજકોટના મેયર કદાચ આમાં પાપમાં હશે ક્યાં કે પાપ ધોવા ગયા હશે એવું હું માનું છું. કારણ કે રાજકોટના મેયર ત્યારે પણ નહોતા બોલ્યા કશું, પછી પણ નથી બોલ્યા. હકીકતમાં ટીઆરપી ગેમ ઝોન જ્યારે થયો ત્યારે કોઈ અધિકારી કરતા પદાધિકારી વધારે અંદર હતા, કારણ પદાધિકારીઓ ત્યાં જઈને પાર્ટીઓ કરતા હતા, ત્યાં દારૂની બોટલો મળી છે, બધા જાણે છે. ત્યાં બધા ભાજપના કહેવાતા જે ધારાસભ્યોથી લઈને કોર્પોરેટર લોકોએ પરમિશન આપી છે, એ લોકોની મંજૂરી છે, એ લોકોએ ભલામણ કરી છે, ત્યાર પછી ટીપીઓ એની મંજૂરી આપી છે. એટલે અત્યારે હાલ ફક્ત ટીપીઓ એક જ તોમતદાર હોય એવું દર્શાઈ રહ્યું છે. હકીકતમાં સાચી તપાસ થાય તો આ જે મુખ્ય આરોપીઓ રહ્યા એ બધા રાજકીય આગેવાનો જ છે.
બિલકુલ સાચી વાત છે. તપાસ થાય તો જ ખબર પડે કે કોણ અંદરનું સંડોવાયેલું હતું અને કોણ આની અંદર મહત્વની ભૂમિકા કોના દ્વારા ભજવવામાં આવી હતી. પરંતુ મહાકુંભની અહીંયા વાત ચાલી રહી છે. શું આ શરમજનક વાત નથી? એક સરકારી ગાડી લઈને આપ જાઓ છો, એવા નિવેદન સામે આવ્યા છે કે જ્યારે gujarat બહાર પ્રવાસ થતો હોય ત્યારે જે ખર્ચ થતો હોય, અહીંથી અમદાવાદથી કે કોઈ પણ જે તે જિલ્લાઓથી ગાડી નીકળતી હોય છે સરકારી ગાડી, તે ગાડીના કિલોમીટર નોંધવામાં આવે છે, ત્યાંથી રિટર્ન આવે છે ત્યારે તેનો પણ કિલોમીટર નોંધવામાં આવે છે, અને જે ઉપરનો ખર્ચ થાય છે gujarat બહારના પ્રવાસનો તે સૌ પોતાના પર્સનલ ખર્ચમાંથી આપવું પડતું હોય છે. આપને લાગે છે કે પર્સનલ ખર્ચમાંથી આપવામાં આવશે અથવા આપવામાં આવ્યું હશે?
હું કોર્પોરેશનમાં ત્રીજી વખતનો વિરોધ પક્ષનો નેતા છું. પેલા બંને વખત મારી પાસે કોર્પોરેશનની ગાડી હતી. મેં ક્યારેય કોર્પોરેશનની ગાડીનો દુરુપયોગ કરેલ નથી. ફક્ત કોર્પોરેશનના લગતા કામ સિવાય ક્યારેય મેં ગાડી વાપરી નથી. એક બધા જ લોકો જો તેવું સમજે તો રાજકોટમાં મોટો ભાગનો ખર્ચ જે બિનજરૂરી છે એ બંધ થઈ જાય. પરંતુ ભાજપ વાળાને એવું એના આકા પોતે પેલી વાત છે ને દલા તરવાડીની કે રીંગણા લો 2-4 તો લોકો લેને 10-12. કારણ કે ગુજરાતના મુખ્યમંત્રી જો પોતે જ ના જઈ ડૂબકી મારી ગુજરાતની પ્રજા ઉપર આ બોજ નાખતા હોય તો હવે મેયર તો એ નાનું પ્યાદું કહેવાય ગુજરાતના મુખ્યમંત્રી સામે. એટલે એ એના આકા કરે એવું એના શેલા કરે, એમાં કઈ નવાઈ જેવી વાત નથી. એટલે એમના ગુરુઓ પણ આ જ કામ કરે છે અને એમના ચેલા પણ આ જ કામ કરી રહ્યા છે ગુજરાતમાં અને રાજકોટમાં ખાસ કરીને.
આપ ગુરુ ચેલાની વાત કરી રહ્યા છો, આપને એવું નથી લાગતું કે જ્યારે આ વસ્તુ સામે આવી, આ ઘટના સામે આવી, ત્યાર પછી ચર્ચા નીકળવામાં આવી કે પરમિશન લેવામાં આવી છે, એટલે કે અરજી પત્ર લખીને આપવામાં આવ્યો છે, બીજી તરફ એક એવું વળાંક લેવામાં આવ્યો કે જે પણ હિસાબ થશે gujarat બહારના પ્રવાસને પર્સનલ ખર્ચમાંથી આપવામાં આવશે અથવા આપવામાં આવ્યો હશે, તો એવું નથી લાગતું કે આ ઘટના સામે આવી ત્યારબાદ આ વળાંક લેવામાં આવ્યો? હાલાકી પ્રશ્ન અહીંયા વશરામભાઈ એ પણ ઉભો થાય છે કે જો કદાચ આ ઘટના સામે ના આવી હોત તો ના પરમિશનની વાત સામે આવી હોત અને ના ખર્ચની.
મેં આપને કીધું કે મેયર શ્રી કમિશનર એનો સેક્રેટરી છે, એને કે એ પ્રમાણે કરવાનું હોય છે. એટલે એને અરજી કદાચ આપી હોય અથવા ન આપી હોય, પાછળથી હોય ત્યારે અરજી આપી દે તો એને કોણ પૂછવા વાળું છે? પરંતુ એમના કંઈક ભગવાનને એના પાપ નહીં ધોવાના હોય અને વધારે પાપ કર્યા છે એટલા માટે ત્યાંથી બહાર આવે કે જો બહેનોના કપડા ગાડી ઉપર સુકાતા વિડીયો અહીંયા આવે, એના ફોટા અમને મળે કે જો આ તમારા રાજકોટના મેયર. બહુ શરમજનક, મેં કીધું ને, બહુ શરમજનક વસ્તુ બની હતી. અને એ રાજકોટના ચેરમેને પણ સ્વીકાર્યું કે બહેનોના જે કપડા ગાડી ઉપર સુકાય છે એ હકીકતમાં યોગ્ય નથી અને એ મેયરને શોભતું પણ નથી.
પણ
એટલે રાજકોટ
સવાલ વત્સરામભાઈ એ એવું ઉભો થાય કે આપ એક મેયર છો, એક પદ પર બેઠા છો, આપ મહાકુંભમાં જઈ રહ્યા છો, સ્નાન કરી રહ્યા છો, સારી વાત છે, પણ આવી રીતે જે કપડાં સુકવવું તે કેટલું યોગ્ય? આપને નથી ખબર, આ લોકોને નથી ખબર, મેયરને નથી ખબર કે શું સરકારી ગાડીનો કેવો ઉપયોગ હોવો જોઈએ, કેવો ઉપયોગ ન હોવો જોઈએ? શું ખરેખર કપડાં સુકવવામાં આવે કે ના સુકવવામાં આવે? અને જો સુકવીએ તો કેટલી શરમજનક વાત કહેવાય, કારણ કે આપણે પોતે જો કાયદાનું પાલન કરતા હોઈશું તો પ્રજા કાયદાનું પાલન કરશે. આપણે જ પોતે ઉલ્લંઘન કરી રહ્યા છીએ, નિયમો નથી પાડતા. શું નિયમો અંદર એવું ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આપણા કપડા આપણે જાતે જ ગાડી ઉપર સુકવવું? કારણ કે સરકારી ગાડી છે, સરકારી ગાડીની થોડીક તો વેલ્યુ હોય ને વત્સરામભાઈ.
મેં આપને કીધું કે એમના આખો નિભાડો, અમારી દેશી ભાષામાં કે આખો નિભાડો ખરાબ નીકળ્યો છે, શું કરીએ કયો? કારણ એના ગુરુ દાખલા ગુજરાતના મુખ્યમંત્રી જો આ બધું ઓલી કરતા હોય તો એના આ તો મેયર એટલે એના માણસો કહેવાય. એ પાછી અપેક્ષા આપણે શું રાખીએ? સારી અપેક્ષા રાખવાનો કોઈ અર્થ નથી. પરંતુ મારી એક જ વસ્તુ છે કે કોઈ પણ હિન્દુએ જયારે હોય કે મુસ્લિમ હોય, મુસ્લિમમાં કુરાનમાં કીધું એ લોકોને હજ પઢવા જવું હોય તો કે છે કોઈનું દેણું પણ માથે ન હોવું જોઈએ, કોઈનો એક રૂપિયો કોઈનો બાકી હોય તો તમે હજ પૂરી માલિક સ્વીકારશે નહીં. એમ હિન્દુ પણ આપણને ચોખ્ખું કીધું છે ગીતામાં એમાં બધી જગ્યાએ કે ભાઈ તમે કોઈ પણ હિન્દુ જયારે ધર્મ માં જતા હોય યાત્રામાં, ત્યારે તમારે કોઈ પણ જગ્યાએ કોઈના લોકોના પૈસા માથે ન કરવા જોઈએ, ખોટા કોઈના પૈસા લેવા ન જોઈએ, કોઈના રોલ ન કરવા જોઈએ, કોઈ લોકોના પૈસે તમારે યાત્રા કરવી ન જોઈએ. અને જો તમારા પૈસે કરશો તો જ યાત્રા સફળ થશે. તો આ તો મેં કીધું ને આપને કે પ્રજાના પૈસા, પંચનો પૈસો એ જો ખાઈ જતા હોય અને એના પૈસે યાત્રા થતી હોય તો પછી એને ભગવાનને જોવાનું છે શું કરવું એ.
બિલકુલ સાચી વાત છે ને. એવું કહેવામાં પણ આવે છે કે પંચનો પૈસો ક્યારે પચતો નથી. શું આ પંચનો પૈસો અમને પચશે જો આ પ્રકારની કામગીરી કરવામાં આવશે? રાજકોટની કામગીરી કરવામાં ક્યાંક ને ક્યાંક આ લોકો નથી આગળ આવતા, નથી, પીછેહટ કરી નાખતા હોય છે, જવાબ નથી આપતા જ્યારે કોઈ કાંડ થતો હોય ને તમને પ્રશ્ન પૂછવામાં આવતો હોય છે. આવા પ્રકારની કામગીરી હોદ્દેદાર થઈને પોતે કરતા હોય તો પછી પ્રજાનું કામ આ કઈ રીતે કરશે?
મેં આપને કહ્યું, આજે રાજકોટમાં 20 લાખ લોકોના એક વર્ષનું ભાવિ નક્કી થાય છે. એટલે કે સ્ટેન્ડિંગ કમિટીની આજે બજેટની ફાઇનલ મિટિંગ છે. રાજકોટના મેયર પાસે રાજકોટની પ્રજાના પ્રશ્નો અંગે ચર્ચા કરવાનો ટાઈમ છે નહીં. એમને કુંભમાં જવું છે. કુંભમાં 2 દિવસ પછી, આજે પછી કદાચ આવતીકાલે જઈ શકે. આજે રોકાય અને સ્ટેન્ડિંગની ચર્ચા કરી હોત, રાજકોટના વિકાસની વાત કરી હોત, કયા પ્રોજેક્ટ ક્યાં ક્યાં ફિટ કરવા, કયા પ્રોજેક્ટથી રાજકોટની પ્રજાને લાભ થાય છે એની ચર્ચા આજે કરી હોત ને ગયા હોત તો પણ મારી દ્રષ્ટિએ થોડુંક સારું યોગ્ય લાગત. પરંતુ મેં કીધું ને આપને કે એ લોકોને જેટલું મળ્યું છે સત્તાનો દુરુપયોગ કરી લો અને જેટલો મળેલો લાભ લઈ લો, બાકી પછી આપણો વારો આવવાનો નથી. એ લોકોને ખબર છે અને રાજકોટની ગુજરાતની પ્રજા પણ હવે જાણે છે આ લોકોને ક્યાં બેસાડવા, ક્યાં મૂકવા.
સત્તાનો દુરુપયોગની વાત આપ કરી રહ્યા છો તો શું રાજકોટ રામ ભરોસે મૂકી દેવાનો?
રામ ભરોસે ચાલી રહ્યું છે. સાંભળો, રામ ભરોસે બિલકુલ રાજકોટ ચાલી રહ્યું છે, કારણ કોઈ કરતા કોઈ કહેવા વાળું રહ્યું નથી. ભાજપના ઇવન અંદર અંદર ભાજપના લોકો જ ના પાડી રહ્યા છે કે ભાઈ આ સ્ટેન્ડિંગ ચેરમેન કે આ મેયર રહ્યા, આજ સુધીમાં કોઈ દી આવી હલકી ક્વોલિટીના કોઈ આવ્યા જ નથી, એટલી બધી નિમ્ન કક્ષાનું કામ કરી રહ્યા છે. અહીં ભાજપના લોકો જ નારાજ છે, પ્રજા તો નારાજ હોય સ્વાભાવિક છે, પણ ક્યાંક ને ક્યાંક હિન્દુ ધર્મના નામે
તો લોકોને સામે આવીને વાત કરવી જોઈએ કે આ જે થઈ રહ્યું છે ખોટું થયું છે.
110% ખોટું જોઈએ. હું એ વાતમાં મારું બયાન 2 દિવસ કાલે હતું, આજે છે અને ભવિષ્યમાં રહેશે.
તો પછી રાજકોટ કોના ભરોસે ચાલશે જો આવું જ ચાલતું રહેશે? આપ કહી રહ્યા છો કે આજે હિતના પ્રશ્નોની વાત કરવાની હતી કે હિતના પ્રશ્નોની વાત છે, પ્રજાલક્ષી કાર્યની વાત છે, તો પછી રાજકોટ કોના ભરોસે ચાલશે જો આવું ચાલતું રહેશે તો?
એ રાજકોટની પ્રજાએ નક્કી કરવાનું છે, કારણ કે રાજકોટની પ્રજા કે ગુજરાતની પ્રજા, હું પોતે હિન્દુનો દીકરો છું. સવારમાં રાજકોટનું પ્રખ્યાત બાલાજી મંદિર છે, ત્યાં સવારે આરતીમાં ડેલી હોઉં છું, છેલ્લા વર્ષોના વર્ષો થઈ ગયા, મને યાદ છે ત્યારથી. તેમ છતાંય હું એક કોંગ્રેસ પક્ષમાં છું એટલે ભાજપના મતે હું હિન્દુ નથી.
જી.
એમને કે એ માને એ હિન્દુ છે, એ એમની પોતાની હિન્દુની જે વ્યાખ્યામાં એ લોકો પોતાના જે માને છે એવું એની સામે અમારો વિરોધ છે. મેં કીધું ને આપને, હું સવારે બાલાજી મંદિરે પૂછો તો વસરામભાઈ સવારમાં ત્યાં 6:30 વાગે હોય હોય, વર્ષોના વર્ષો થઈ ગયા. તોય મેં કીધું ને, પરંતુ આ લોકોની એક એવી પ્રણાલિકા બેસાડી દેવા માંગે છે, લોકોના મગજમાં એવું ફિટિંગ કરવા માંગે છે કે અમે હિન્દુ છીએ અને હિન્દુનું રક્ષણ અમે જ કરી શકીએ છીએ, કોંગ્રેસ વાળા હિન્દુ છે નહીં. અને આ દેશમાં ભારતમાં 82% હિન્દુઓ છે.
હિન્દુત્વની વાત છે જ નહીં વસરામભાઈ, એક મિનિટ આપને રોકવા માંગીશ. હિન્દુત્વની વાત અહીંયા છે જ નહીં. અને જો હિન્દુત્વની વાત હોય પણ ખરા તો શું આપણે લોકોને સર્ટિફિકેટ આપવાની જરૂર છે?
એ મેં આપને કીધું ને, મારે કોઈ, હું સવારે મંદિર જાઉં છું, મારે એના સર્ટિફિકેટની જરૂર નથી, પણ આ લોકો એવા સર્ટિફિકેટો માગી રહ્યા છે, માગી રહ્યા, જે હકીકતમાં હિન્દુ ધર્મમાં ક્યાંય લખ્યું નથી. એક બીજું, જયારે આપ કહો છો કે કુંભની વાત છે, કુંભમાં અનેક લોકો, કરોડો લોકો ગયા, આપણે માનીએ છીએ, આસ્થાનો વિષય છે, માથા ઉપર ચડાવીએ છીએ, ત્યાં સ્નાન.
જી
મારા મિસિસે 15 તારીખે જાય છે, સમજો, આખું પરિવાર લઈ. પણ એનો અર્થ એવો નથી કે મારે જઈને ત્યાં જાહેરાત કરવાની છે. આ લોકો રાજકોટના મેયર અહીંથી ગયા, લાલ લાઇટ વાળી ગાડી લઈને, સાયરન વાળી ગાડી લઈને ગયા, એટલે એમને પૂરતી સુવિધા રસ્તામાં મળે એવું મારું માનવું છે, એના માટે કદાચ ગયા હોય.
જી જી. વસરામભાઈ, એક છેલ્લો પ્રશ્ન આપની પાસે હું કરવા માંગીશ કે અત્યારે મહાકુંભની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો ત્યાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે, ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પહોંચી પણ રહ્યા છે, રસ્તામાં એટલું બધું ટ્રાફિક છે. મેનેજમેન્ટને લઈને આપ શું કહી રહ્યા છો, કેવી રીતે જોઈ રહ્યા છો? કારણ કે એવા પણ વિડીયો સામે આવી રહ્યા છે કે પોલીસ તેમને પરત કરી રહી છે, સખત ટ્રાફિક છે એવું કહેવામાં આવી રહ્યું છે કે આપ આગળ ના જાઓ કારણ કે સખત ટ્રાફિક છે, લગભગ આશરે 300 કિલોમીટર સુધીનું પણ ટ્રાફિક છે. આટલી બધી સંખ્યા જે ત્યાં પહોંચી રહી હોય તો શું ત્યાં સ્વીકારી લેવું જોઈએ કે મેનેજમેન્ટ અમારાથી નથી થઈ રહ્યું, અથવા તો મેનેજમેન્ટ થઈ રહ્યું છે પણ સંખ્યા વધી રહી છે, એવું સ્વીકાર કરવો જોઈએ?
જો વિરોધ પક્ષના વ્યક્તિ તરીકે હું વાત કરું એની કરતા એક ધર્મનો માનનાર વ્યક્તિ છે એટલે વાત કરું કે એ લોકોએ જાહેરાત જ એટલી બધી કરી છે કે કરોડો લોકો આવે અને એના માટે જે આપણા બધા ધર્મગુરુઓની વાત કરી હતી એટલે બધા જ ધર્મના, આપણા હિન્દુ ધર્મના બધા સંપ્રદાયના લોકો ત્યાં નાહવા માટે જાય છે. એના હિસાબે લોકોની ત્યાં સંખ્યા વધી છે. વાહનો કાલે બસ આપે કીધું એમ 250-300 કિલોમીટર, 200 કિલોમીટર તો મેં મારા પેલામાં જોયું હતું, 200 કિલોમીટર સુધી લાઈન કાલે મારા દીકરાએ મને બતાવી હતી કે પપ્પા 200 કિલોમીટર સુધી લાઈન છે.
અરે લાઈન તો આમ જનતા માટે છે વસરામભાઈ, ઘણી વીવીઆઈપી ગાડીઓ હોય છે, તેનો પ્રવેશ પણ ક્યાંક ને ક્યાંક સામે આવતો હોય છે, તો આ કેવી રીતે ચલાવી લેવામાં આવે?
આજ આવ્યું ને
વીવીઆઈપી પ્રવેશ થાય છે.
રાજકોટના મેયર જે વીઆઈપી ગાડી લઈને ગયા, હું આપને એ જ કીધું આની પહેલા કે વીઆઈપી ગાડી લઈને જાય તો એને પૂરતી સુવિધા મળે, છેક સુધીનો એનો રસ્તો થઈ જાય, સાયરન વાગતું જાય એટલે ત્યાંના લોકો સમજે કે આ કોઈ મોટી હસ્તી આવી લાગે છે, એટલા માટે છેક સુધીનો એને સગવડતા મળે. એનો ખાસ તો એનો દુરુપયોગ કર્યો છે એક. બીજું જે આપ કહો ને કિલોમીટરો સુધી, આપણને ખબર છે અમાસના દિવસે કેટલા લોકો મૃત્યુ થયા. મારો જમાઈ ઓલરેડી તે દિવસે ત્યાં હતા, એ મને કહેતા હતા, પણ આપણે આમાં વાત કરવી યોગ્ય લાગે નહીં, ધર્મનું નામ છે એટલે. પરંતુ લોકોને બહુ મુશ્કેલી પડી છે, હજી પડી રહી છે. પાણી મળતું નથી, પેટ્રોલ મળતું નથી, ડીઝલ મળતું નથી. 200 કિલોમીટર સુધી પેટ્રોલ પંપમાં ક્યાંય ડીઝલો નથી. આજની પરિસ્થિતિ આ છે. જમવાનું તમને બધે ખબર છે, જે અખાડા સિવાય કે જમવાનું પણ પૂરતું ક્યાંય મળતું નથી. લોકો લૂંટાય છે પણ જાય છે. હું તો હું જાઉં, મેં કીધું મારા મિસિસ ને મારો પરિવાર જાય છે 15 તારીખે ગાડી લઈ. એટલે આ એક આપણા માન્યતા હિન્દુ ધર્મના છીએ એટલે માન્યતા મુજબ આપણે માથા ઉપર ચડાવવું જોઈએ, આપણે જવું જોઈએ, એ પણ સાચી વાત છે.
બિલકુલ. છેલ્લો એક પ્રશ્ન એ કરવા માંગીશ કે 2 રૂપિયા કિલોમીટરની વાત ચાલી રહી છે, ઠરાવ પણ હવે ચેન્જ કરીશું, એની અંદર લેટેસ્ટ જે પ્રમાણેના ભાવ ચાલતા હશે એ પ્રમાણેનું પણ ભાવ નક્કી કરી અને ઠરાવની અંદર પાસ કરવામાં આવશે એવી પણ વાત સામે આવી રહી છે. આપને શું લાગી રહ્યું છે, છેલ્લો પ્રશ્નનો જવાબ, કે અત્યાર સુધી ચેન્જ કરવામાં ન આવ્યું અને હવે આ મુદ્દો જ્યારે સામે આવ્યો ત્યારે ચેન્જ કરવાની વાત છે, એટલે એક નવું વળાંક કહી શકાય?
વળાંક નથી, પોતે કરેલા પાપ છુપાવવા માટેની વાત છે કે હવે અમે આવું કરીશું. gujarat સરકારમાં ઠરાવ છે કે 11 રૂપિયા કિલોમીટર કોઈ પણ મંત્રી કે બહાર જવું હોય gujarat બહાર, તો એ 11 રૂપિયા કિલોમીટર ચૂકવે છે એની ગાડીને. તો gujaratમાં ભાજપની સરકાર છે, બરાબર, ત્યાં જો 11 રૂપિયા ચૂકવતા હોય તો રાજકોટમાં જ 2 રૂપિયા શા માટે? બીજું, આ 2 રૂપિયા કરે ત્યારે પણ કોંગ્રેસે, તેથી હું કોર્પોરેટર જ હતો, મારા સાથી કોર્પોરેટર વિરોધ પક્ષના નેતા હતા, ત્યારે એ લોકોએ બહુમતીથી ઠરાવ કર્યો છે.
જી જી
અમે 34 લોકો હતા, એ લોકો 38 હતા, એના બહુમતીના ઠરાવો એ લોકોએ ત્યારે 2 રૂપિયા મંજૂર કર્યા કે જે આ લોકો બહાર જાય એને 2 રૂપિયા એટલે કે ખર્ચ દેવાનો રહેશે.
જી
ત્યારે પણ કોંગ્રેસ એનો વિરોધ જ કર્યો છે.
જી
પરંતુ હવે સત્તા પર શાન પણ નકામું છે. અમારી ફરજ છે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે રાજકોટની પ્રજા પાસે અમે વાત રજૂ કરીએ કે આટલું આટલું ખોટું થાય છે, પછી શું કરવું કેમ કરવું એમાં અમને ભાગ ભજવવાનો કેટલો હોય, અમારી જવાબદારી છે રાજકોટની પ્રજાને જાણ કરવી, પરંતુ પ્રજાની પણ જવાબદારી છે કે પોતે ખોટું કરતા હોય એને રોકવા પડે, અને આ લોકો રોકતા નથી, એનું આ પરિણામ છે.
જી બિલકુલ સાચી વાત છે. વશરામભાઈ, આપનો કિંમતી સમય આપી અને આ ઇન્ડિયા વોઇસના મંચ પર જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, વાત આજ છે કે કઈ રીતે મેયર પદનો ખાસ કરીને દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. ચોક્કસથી જોઈ શકાય, પ્રજા જાય દર્શન કરે મહાકુંભમાં, આસ્થાની ડૂબકી લગાવે તેની વાત નથી. આસ્થાની ડૂબકી સાથે આપણે સૌને જોડાવવું જોઈએ, આસ્થાની ડૂબકી લગાવવી જોઈએ, મહાકુંભમાં જઈ દર્શન પણ ભગવાનના કરવા જોઈએ. અહીંયા વાત એ ચાલી રહી છે કે કઈ રીતે વીવીઆઈપી એન્ટ્રી લેવી કે પછી વીઆઈપી સરકારી ગાડીનો ઉપયોગ કરવો, સરકારી ગાડીનો ઉપયોગ કરી ત્યાં વ્યવસ્થાઓ ગોઠવવી. શું માત્ર વીવીઆઈપી ટ્રીટમેન્ટ માટે જ આ ગાડીનો ઉપયોગ કરવામાં આવે છે અથવા પદનો ઉપયોગ કરવામાં આવે છે, તે સૌથી મોટો સવાલ છે. આપ મેયર છો, આપને મેયરનો પદ તેનું ખાસ કરીને નીતિ નિયમો ખબર હોવા જોઈએ કે કેવી રીતે સરકારી ગાડીનો ઉપયોગ કરાય છે, તો કઈ રીતનું તેની નીતિ નિયમો હોય છે, શું તેના ભાડા પેટે આપણે ચૂકવવાનું હોય છે, સાથે જ કઈ રીતની પરવાનગીની વાત હોય છે. પરંતુ મેયર પાસે જો કદાચ સવાલ થાય તો ત્યાં બનેલી ઘટનાઓનો સવાલનો જવાબ કદાચ આપણને ના મળે, પણ કુંભના મેળાનો પણ જવાબ આવી રીતે જ નહીં મળે તેવું પણ આપણે ચોક્કસ એક સવાલ ઉભો કરી રહ્યા છીએ. અને બીજો સવાલ અહીંયા એ પણ થાય કે મેયરના પદનો દુરુપયોગ તો થઈ રહ્યો છે આ મુદ્દાને લઈને, પરંતુ ગાડી ઉપર કપડાં સુકવવા તે કેટલું યોગ્ય, આ પણ એક સૌથી મોટો સવાલ છે. આપ જઈ રહ્યા છો તેનો વાંધો નથી, તમામ કરોડો સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ છે ત્યાં પહોંચતા હોય છે, આસ્થાની ડૂબકી લગાડતા હોય છે, એની વાત નથી. વાત અહીંયા એ છે કે પદનો ઉપયોગ અને દુરુપયોગ કેટલો અંતર, અને અંતર છે તો પદ અધિકારીઓને આ અંતર નથી દેખાતો તો પછી તે અધિકારી બને છે તો પછી તેમને જ્ઞાન કેમ નથી? આ સૌથી મોટો સવાલ છે. આવી રીતે જ ઇન્ડિયા વોઇસના મંચ ઉપર અનેક મુદ્દાઓને લઈને ચર્ચા કરીશું. અત્યારે અમને આપશો વિદાય. નમસ્કાર.